नमस्कार, मैं हूं दीपा मिस्त्री और आप देख रहे हैं Gold City News.
હા, કારણ કે શું કહેવાય, જે આપણે જે જગ્યા જે ફાળવેલી હતી 250, બરાબર, એ શું કહેવાય આખા દિવસ માટેની હતી. હા, બરાબર. હા, અને જે ટોપલાવાળા છે એ સવારને સાંજ અલગ અલગ આવે, બરાબર. અને શું કે એમાં કદાચ અમુક નવા પણ હોય, અમુક જૂના પણ હોય, બરાબર, એ નક્કી નહીં મળે અને એનું લિસ્ટ શું કે ફાઇનલ ફાઇનલ થાય તેવું હતું નહીં. તો એટલા માટે આપણે જે બે લારી જે ખરી ને, બરાબર, લારી મૂકેલી હશે, બે લારી વચ્ચેની જગ્યા જે ખરી ને, બરાબર, જે લાઈનમાં લારી મૂકેલી છે તે લાઈનમાં બે લારી વચ્ચેની જગ્યામાં શું કહેવાય છે તે ટોપલાવાળા જે ખરા ને એ પોતે બેસી શકે, બરાબર. અને તે રીતે શું કહેવાય આપણે કમસે કમ શું કહેવાય 225થી જે 250 લોકો જેટલા તો મોટા ભાગે એમાં સમાવેશ થઈ જાય. તો શુક્રવારથી આપણે શરૂ કરીએ છીએ, બરાબર. શુક્રવારથી તમે આવી જાઓ. જોઈએ તો શું કહેવાય શ્રાવણનો પહેલો દિવસ છે. આમ તો મેં દિવાસાના દિવસનું જ કીધું, પણ ત્યાર પછી ઘણા એવું કીધું કે સાહેબ જાણે અમુક લોકો શું કહેવાય જાણે દિવાસો પાછો અમાસ છે જાણે, અને પછી અમુક કદાચ અમુકને નહીં ફાવે જાણે. તો શ્રાવણનો પહેલો દિવસ.
એક મિનિટ સર, હું રજૂઆત કરીએ. અમારો પ્રોબ્લેમ અમે તમને સોલ્વ કેમ કે આપણા પડોશી છે એટલે કરી શકીએ. આ પતરા લાગી ગયેલા છે. અમે રાજુભાઈ અમને
બેન અશોકભાઈ જાદવ, રહેવાનું ધરમપુર ટિસ્કરી ગામ. આજે જો અમને વિમલ સાહેબે બોલાવેલા, શનિવારથી અમને બ્રાન્ચ સાહેબ બોલાવે કે તમે બે બહેનો આવો, બે બહેનો આવો, પણ અમે આવ્યા નહીં મળે. આજે અમારા પસાડી 300 માણસ છે, બધાને અમે મિટિંગ કરી છે. મિટિંગમાં કીધું કે ભાઈ, આપણને બ્રાન્ચ સાહેબ બોલાવતા છે તો ચાલો અમારી જોડે. તો ચિંટુભાઈ, આશીષભાઈ ને બહેનોમાં ચંદાબેન, લીલાબેન અમારા ધરમપુરના છે, સુશીલાબેન, અમે બધા આવેલા ઓફિસમાં. આવ્યા એટલે સાહેબની વાત રજૂઆત એવી છે કે ધરમપુરવાળા બે લારી વચ્ચે એક ટોપલો મળશે. અમે ઇનકાર ગયા કે ભાઈ, એવું નહીં ચાલે, અમે ગ્રુપમાં બધા છે તો બધાની વ્યવસ્થા થવા જોઈએ. અમે રોટલા ખાવું, બીજા ભૂખે મરી જાય એવું કામ અમને નહીં પસંદ. બધા લોકોનો વિશ્વાસ અમારા પર છે એટલે અમે બી વિશ્વાસનો આવેદન આપવાના છે. પછી અમને કીધું કે ચાલો તમારા આગેવાનને બોલાવો. અમે બોલાવ્યા ચિંટુભાઈને અંદરથી, આશીષભાઈને બોલાવ્યા, એટલે આગ્રીમેન્ટ થઈ ગયો, ગુસ્સા થઈ ગયો, બરાબર, આમ કરું તેમ કરું, એવું નિવેદન નહીં અપાય ને. એણે સમજાવવું જોઈએ અમને કે ભાઈ, આવી રીતે થશે એમ. એટલા ગરમ ગરમ થઈ વાત કરે, બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ. તો તમારે પહેલાથી અમને નહીં બોલાવવા જોઈતું હતું ને? એમ બી અમે આવવાના જ નહીં હતા. એ શનિવારથી અમને બોલાવે કે તમે આવો, તમે આવો, તો અમે એ લોકોને લઈને આવ્યા ને અમારા આગેવાન બી ચિંટુભાઈ છે ને એ કઈ જબરજસ્તી નહીં રહેલા, એને અમે ઊભો કરેલો છે ચિંટુભાઈને કે ભાઈ, અમારો અહીંયા કોઈ નથી, તમે અમારે સાથ આપો ને અમે તમને સાથ આપું. એવી રીતે અમે આવેલા છે. અમારું એક સંગઠન છે ને સંગઠન રહેવું પડે ને અમને ન્યાય મળવા જોઈએ ધરમપુરવાળાને. નહીં તો અમે બેસતા છે, વેચતા છે, એ જ જગા પર અમે શિફ્ટ છે ને અહીંયા જ વેચવું.
વિનોદભાઈ, જો મારે કહેવાનો મતલબ એ કે આજે અમે 35થી 40 વર્ષ મારા તો થયા ને આજે ધરમપુરવાળાનો કોઈનું નામ આપતા નથી, એનું શું કારણ છે? જો અમારું કોઈ પણ એનું નિર્ણય જોઈએ. બસ, કહેવાનો મતલબ બસ એટલું જ મેં કહેવા માંગુ છું.
મારું નામ સુશીલાબેન મહેન્દ્રભાઈ ભોયા. મારે રહેવાનું ધરમપુર છે. અમે Valsad શાકભાજી માર્કેટમાં ધંધો કરીએ છીએ. જો આજે અમને Valsad નગરપાલિકાવાળા બી ના પાડે છે બેસવા માટે, અમારે ધરમપુરવાળા કાં જવું છે? જો અમારી જગા જરાક જરાક છે, એક ટોપલાની જેટલી જગ્યા છે, એમાં અમે ધંધો કરતા છીએ. આજે વર્ષો ઘણા થયા મારા બી, કે આજે એક વર્ષ નથી કે એક બે વર્ષ નથી થયું એમ. આજે છે ને આ વલસાડવાળા એવું કરવા માંગે કે ધરમપુરવાળાને અલગ કરવા માંગે, એ વાત ખોટી છે. અમે એવું વિચારીએ વલસાડવાળા ધરમપુરવાળા બધા સાથે મળીને બેસવું એમ, બરોબર ને? જો આ વલસાડવાળા જો એવી રીતે કરે તો પછી અમને ના પાડે બેસવા, તો એના કરતાં અમે બી પછી આગળ વધવું, આગળ વધવું, આગળ વધવું એટલે હાઈકોર્ટ બી જવું. આજે અમને સાહેબ બોલાવ્યા કરે, આજે આવો કાલે આવો, તો અમે આજે આવ્યા, અમને બૈરા અમે બેઠા અંદર, અમને વ્યવસ્થિત વાત કરી. જો પછી અમારા આગેવાનો હતા એ લોકોને બોલાવ્યા, તો એ લોકો હાથે ગુસ્સાથી વાત કરી, અમારા જોડે વાત કરીને એવી રીતે વાત નથી કરી લોકો. તો એ લોકોને અમે બોલાવી લાવ્યા, અમને સપોર્ટ આપો એ રીતે. ને ભાઈ લોકોને બોલ્યા કે ગેટ આઉટ, બરોબર ને? એ રીતે નહીં બોલાય, વ્યવસ્થિત વાત કરવી જોઈએ કે ભાઈ તમે બહાર નીકળી જાઓ એમ. હા હા, એવી રીતે એ લોકો શાંતિથી બેઠા, પણ સાહેબ ગુસ્સેથી થયા. જો બોલ્યા એનું કોઈ ખોટું નથી, વ્યવસ્થિત વ્યવસ્થિત ઊભો થઈ ગયો, ખુરશી પરથી ઊભા થઈ ગયા ને કે ચાલ બહાર નીકળી જાઓ એમ બોલતો તો ગેસ્ટ હાઉસ એમ બોલ્યા, એટલે અમને બી દુઃખ લાગ્યું કે ના અમે ભાઈ લોકોને લાવ્યા, અમને સપોર્ટ આપો, અમને લાવ્યા એટલે અમને બી દુઃખ લાગ્યું. બસ એટલું જ મારું કહેવાનું. ને અમારા ધરમપુરવાળાને વ્યવસ્થિત બેસાડજો ને ના બેસાડો તમે હાઈકોર્ટ જવાના જ છે. બસ મારે એટલું જ કહેવાનું છે. બસ.
રમેશભાઈ પટેલ. શુક્રવારની કોર મિટિંગમાં હું હાજર હતો. કોર મિટિંગના અંદર રાજુભાઈ મરચાનો સવારના લિસ્ટ ચેક કરવામાં આવ્યું. એનું નિવેદન અમે તે દિવસે કલેક્ટર સાહેબ શ્રીને આપી દેવામાં આવેલું કે આ ફેક છે. તો એના અંદર અમારા ગ્રુપમાંથી 223 નામો રાજુભાઈના લિસ્ટમાં નીકળ્યા. એ ઉપરાંત પણ રાજુભાઈ મરચાવાળાના લિસ્ટના અંદર ફેક હતા, જેમ કે મજૂરોના નામો, અનનોન નામો, એવા બધા લિસ્ટમાં નામ હતા. એ કાપતા મૂકતા એમના 129નું લિસ્ટ નીકળ્યું.
એ પછી અમારું લિસ્ટ ચેક કરવામાં આવ્યું, એમાં એવું કહેવામાં આવ્યું કે 45 વર્ષથી જે શાકભાજી માર્કેટના અંદર વેપાર કરે છે લસણવાલા દેવી પૂજક સમાજના બહેનો અને ભાઈઓ, એમને જગ્યા આપવામાં આવશે નહીં, કેમ કે એ લોકો મસાલા વેચે છે અને એ પ્રાંત અધિકારીના સૂચન મુજબ એ જગ્યા નથી આપવામાં આવવાની, એવું રાજુભાઈ મરચા એ કીધું. અને એમનો સાથ પુરાવ્યો હિતેશ પટેલ, એન્જિનિયર, Valsad નગરપાલિકા. અને તદુપરાંત થોડાક સમય બાદ જ્યારે ધરમપુરનું લિસ્ટ આવ્યું ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે ધરમપુરવાળાને અમે ઓળખતા નથી. એના માટે અમારો અંદર અંદર ઉગ્ર વિરોધ થયો અને વિરોધમાં નગરપાલિકાના હિરેનભાઈ પટેલ એમણે પણ અમને કીધું કે ધરમપુરવાળાને આપણે બેસાડવાનો નથી. તો મેં એમને કીધું કે ભાઈ, ભારતના સંવિધાનમાં એવું ક્યાં લખેલું છે કે ધરમપુરવાળા Valsadમાં નહીં બેસી શકે? એ બાબતે અમારી અડધો પોણો કલાક સુધી ચર્ચા થઈ. પછી પ્રાંત સાહેબ પોતે આવ્યા અને પ્રાંત સાહેબ બી એમ કીધું કે ભાઈ, ધરમપુરવાળા જોઈએ નહીં, ધરમપુરવાળા ધરમપુરમાં જઈને ધંધો કરે. એ વિમલભાઈના પોતાના મોઢે બોલેલા શબ્દો છે અને એનો મેં મુખ સાક્ષી છું. મને કોર્ટમાં બી રજૂ કરવામાં આવે તો હું મારી જબાનીથી ફરીશ નહીં. અને તે ઉપરાંત જ્યારે લિસ્ટ ફાઇનલ કરવામાં આવ્યું ત્યારે 70થી 80 નામો અમે ધરમપુરવાળા બહેનોને લખાવેલા હતા. એ પ્રાંત સાહેબે, વિમલભાઈએ પોતે નગરપાલિકાની ચેકલિસ્ટ બુકમાંથી કાપી નાખવામાં આવ્યા. નગરપાલિકાના અંદર જે કમલેશભાઈ ભંડારીના હાથે લખેલું લખાણ હતું એને કાપી નાખવામાં આવ્યું. તો અમે પણ જે સરકારી પ્રક્રિયા છે એને પૂરી કરી અને અમે અમારી રીતના છૂટા થઈ ગયા ત્યાંથી. પણ અમને એટલું દુઃખ લાગ્યું કે ભાઈ, અમારે લોકોના 100 માણસ Valsadવાળાને મળતા હોય તો અમારા ધરમપુરવાળા બહેનો અને દેવી પૂજક સમાજના બહેનોને કેમ જગ્યા નથી મળતી? તો અમારા બધા ભાઈઓ બહેનોએ બી 100 જણાએ પોતાની જે મળેલી જગ્યા છે એ છોડી દીધી અને અમે એના માટે વિમલભાઈના વિરુદ્ધ આવેદનપત્ર આપેલું હતું. અને એના માટે આજે વિમલભાઈ મિટિંગના માટે બોલાવેલા હતા. પહેલાં તો એ લોકો બહેનોને બોલાવીને અમને પહેલાં કીધું કે તમારે હમણાં જરૂર નથી, બહેનો સાથે વાત કરી લો. તદુપરાંત અડધો પોણો કલાક પછી અમને બોલાવવામાં આવ્યા અને અમને પ્રેશરાઇઝ કરવામાં આવ્યું કે તમે 100 જ જણા બેસજો, બાકીનાની કોઈની જરૂર નથી. તો જો 100 જણ જો બેસશે તો અમારા 300 માણસ બીજા ભૂખે મરી જાય, તો એ વસ્તુ અમને વ્યાજબી નથી. લાવો તો અમને લાવો, નહીં તો નહીં લાવો. આ વાત નગરપાલિકાના ચીફ એન્જિનિયર અને પ્રાંત સાહેબ બંને સર્વે કરીને 250 જેટલી જગ્યા મળેલી. અમારું લિસ્ટિંગ રાજુભાઈ સાથે 750 800 માણસનું હતું. તો એમને ત્યારે જ કલેક્ટર સાહેબને કહી દેવાનું હતું કે આમાં વૈકલ્પિક વ્યવસ્થા થશે નથી. આ જગ્યાની ફાળવણી બી માત્ર ને માત્ર 5 મહિનાની જ છે. તો શું 5 મહિના માટે અમારા બાકીના જે ભાઈઓ બહેનો છે એ ભૂખા રહેશે?
બસ મારું આટલું જ નિવેદન છે કે જગ્યા આપો તો બધાને સરખી આપો, નહીં તો નહીં આપો. બસ, આભાર, જય હિન્દ.
રમેશભાઈ પટેલ. હું શાકભાજી માર્કેટમાં વર્ષોથી શાકભાજીનો વેપાર ધંધો કરી આવેલો છું. આજે અમને જ્યારે એસડીએમ સાહેબે બોલાવેલા હતા મિટિંગ માટે કે તમારી જે રિક્વેસ્ટ છે, એટલે કે અમારી રજૂઆત જે કરવાની હતી, અમે રજૂઆત કરવા આવેલા હતા અમારા ધરમપુરવાળા બહેનો સાથે, અમારા બીજા શાકભાજીના વેપારીઓ સાથે, એ આગળની શું કાર્યવાહી શું કરવાની જે એપીએમસી માર્કેટમાં જે ચાલી રહેલું છે. અમે અમારી રજૂઆતમાં એસડીએમ સાહેબને જે રજૂઆત કરી કે અમારા ગ્રુપના અંદર 300 જેટલા વેપારી છે, તો એ લોકોએ કીધું કે નહીં, 300 જેટલાને જગ્યા નહીં મળે, 300માંથી તમને 125 કે 100 જણાને જગ્યા મળશે. તો એનો જે અમે પ્રસ્તાવ રાખ્યો કે બાકીના શું કરશે, તો બાકીનાને જગ્યા આપવામાં આવશે નહીં ને એ લોકો એ લોકોનું કરી લેશે. તો અમારો જ્યારે પ્રશ્ન ઊભો થયો કે બાકીના લોકો અમે રોટલો ખાવાના ને બાકીના લોકો ભૂખે મરવાના, આવો પ્રશ્ન કરતા જ્યારે અમારા પર એસડીએમ સાહેબ એકદમ ઉગ્ર થઈ ગયા. ઉગ્ર થતાં મને એમ કહે છે કે હું તારે તને આમ કરી નાખું, તેમ કરી નાખું, મારો એસડીએમનો પાવર તને બતાવી દેવા. એટલે આ રીતના અમારી સાથે ઉગ્રતાથી વાત કરી ઓફિસની અંદર. એમની ઓફિસની અંદર અમે તો બહાર જ બેઠેલા હતા, અમારી બહેનો જે બેઠેલી હતી તેમની મિટિંગ ચાલુ હતી. પછી અમને અંદર સાહેબે સામેથી બોલાવ્યા. પહેલે અમને ના પાડી, તમે બહાર બેસો, તમારું કામ નથી. પછી અમને સામેથી બોલાવી અને અમારી સાથે આવી રીતના વાત કરી. અમને એકદમ ખોટું ફીલ થતું છે કે અમે આટલા મોટા અધિકારીના ઓફિસમાં આવીને અમને જો ગેટ આઉટ કરવામાં આવે તો અમારી જે આ બાઈઓ સામે, આ બાઈઓ સાક્ષી છે કે એમની સામે એમને અમને કેવી રીતના બહાર કાઢી મૂક્યા. હવે પ્રશ્ન એ છે કે અમારે માર્કેટમાં કેવી રીતના આગળ કાર્ય કરવા. હવે અમારે જે કાર્ય કરવામાં એવું છે કે અમારા જે બાકીના બચેલા સાથી મિત્રોને અમે એકદમ તો છોડી નથી દેવાના. એટલે અત્યારે અમારે જો વ્યવસ્થા થતી હોય ત્યારે એસડીએમ સાહેબે ઉપર કલેક્ટરશ્રીને એવું હતું કે એપીએમસી માર્કેટની અંદર આટલી જ વ્યવસ્થા છે અને વેપારીઓ આટલા બધા છે. એ રિપોર્ટ એમણે કલેક્ટરશ્રીને આપવાનો હતો કે આ જગ્યામાં આટલા જણા જ બેસી શકે. ત્યારે જો એ લોકોએ રિપોર્ટ નહીં આપ્યો હોય તો એ લોકોની જવાબદારી બને કે આ રિપોર્ટ એ લોકોએ આપવો જોઈતો હતો. હવે આ રિપોર્ટમાં એ લોકોએ જે બધું દર્શાવેલું હશે કે એક લારી વચ્ચે આમ, આ એક લારી વચ્ચે આમ, એવી રીતના જે બધું કરેલું છે. હવે આમાં જે ગઈકાલે બધા વિડીયો વાયરલ થયા તેમાં રાજુભાઈ બી કહે છે કે ચિંટુની આટલી દુકાન, ચિંટુની આટલી. મારી કોઈ દુકાન નથી, મારી એક જ ફક્ત મારી લારી ચાલે છે એ હું જણાવવા માંગુ. મારા પરિવાર જે વર્ષોથી શાકભાજી ફ્રૂટના વેપાર ધંધા સાથે જોડાયેલા છે કે જો વલસાડમાં એક સારા વ્યક્તિત્વ ધરાવતા લોકો છે અમે લોકો, એ ગુંડા નથી કે કોઈ અમારા કોઈ ગુનાહિત કે કોઈ એ નથી અમારા. એટલે અમે લોકો એક જ અમારા સંગઠન સાથે ચાલતા છે. અમારા સંગઠનમાં એવું છે કે એક મળીને ચાલો, એક રહોગે તો સેફ રહોગે, મોદીજીનો જે નારો છે તેના સાથે જ અમે ચાલતા છે. એટલે અમારું એક જ કહેવું છે કે ન્યાય કરો તો સરખો કરો, અગર તમારી પર વ્યવસ્થા હોય તો અમારી વ્યવસ્થા કરો, નહીં વ્યવસ્થા હોય તો તે રીતના તમે અમને કહો. એટલે અમારો અમે કાર્ય આવી રીતના કરો. અમે અમે અગર અમારા તરફથી અમારા ગ્રુપમાં અગર જો અમને કહે કે આપણે હાઈકોર્ટ જવું છે તો હાઈકોર્ટ બી જશું અને ભૂખ હડતાલ પર બેસવાની જે ચર્ચા ચાલે તો અમે ભૂખ હડતાલ પર બી બેસશું.